હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે એપીએમસી વિરમગામ માર્કેટમાં કૃષિ પાકોના ભાવો શું છે આજના તેના વિશે માહિતી મેળવીશું. તો આજે બાવીસ તારીખ અને ગુરુવાર છે અને આવતી ગઈકાલના ભાવ એકવીસ તારીખ અને બુધવારના શું હતા તેના વિશે માહિતી મેળવીશું. તો આજે સૌપ્રથમ જોઈએ કે જીરુની અંદર સૌથી નીચો ભાવ તેતાલીસો પંચાવનથી લઈ અને સૌથી ઊંચો ભાવ પિસ્તાલીસો પચાસ સુધી હતો, જે ગઈકાલે એકતાલીસો એંસીથી ચા પિસ્તાલીસો એકસઠ હતો. તેવી જ રીતે એરંડામાં વાત કરીએ તો અગિયારસો એકાણુંથી લઈ અને અગિયારસો સત્તાણું સુધીના ભાવ હતા, જે ગઈકાલે અગિયારસો નેવુંથી બારસો સુધી બારસો એક સુધી આવતા હતા. જેમાં વાત કરીએ ડાંગરમાં તો ડાંગરમાં આજના ભાવ ચારસો હતા અને ગઈકાલે ત્રણસો છન્નુંથી ચારસો છ ભાવ સુધી આવતા હતા. સફેદ તલમાં વાત કરીએ તો અઢારસો નેવુંથી લઈ અને બાવીસો સિત્તોતેર સુધી ભાવ મળતા હતા આજે, જે ગઈકાલે એકવીસો એક્યાસીથી ત્રેવીસો ત્રેવીસ સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો ચારસો બાવીસથી લઈ અને છસો સત્તર સુધીના ભાવ મળ્યા હતા આજે, જેની અંદર ગઈકાલે ચારસો ત્યાસીથી પાંચસો છાસઠ સુધી ભાવ મળતા હતા. ધાણામાં આજના કોઈ ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે એક હજાર છોતેર સુધી ભાવ મળતા હતા. રાયડામાં વાત કરીએ તો નવસો નવના ભાવ આજના નવસો નવથી નવસો સિત્તોતેર સુધી ભાવ મળ્યા હતા, જે ગઈકાલે ભાવ ન પડેલ હતા. તો આ રીતના આજના વિરમગામ માર્કેટમાં કૃષિના પાકોના શું ભાવ હતા તેનું લિસ્ટ જોયું. આવા જ અપડેટેડ વીડિયો જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો.